નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 28-12-2023ને વાર ગુરુવારના આ વિડીયોની અંદર આપણે બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. તલ સફેદ 2635થી 3235, ઘઉં ટુકડા 467થી 603, મગફળી 1080થી 1270, કપાસ 1170થી 1508 રૂપિયા, તુવેર 1690થી 1900, જુવાર 1033થી 1034, બાજરી 456થી 457, તલ કાળા 2675થી 3340 રૂપિયા, એરંડા 1061થી 1081, ચણા 880થી 1175, મઠ 1040થી 1065, મગ 1390થી 1795 રૂપિયા, જીરું 5250થી 6500, રાયડો 925થી 1175, એરંડા 1061થી 1081 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઘઉં લોકવન 480થી 591, મગફળી ઝીણી 855થી 1380, મગફળી 950થી 1507, કપાસ 1090થી 1461 રૂપિયા, જુવાર 531થી 1150, તલ કાળા 2500થી 3291, તલ સફેદ 1930થી 3300, ઘઉં ટુકડા 482થી 584 રૂપિયા, તુવેર 1100થી 2077, ધાણા 950થી 1400, મકાઈ 300થી 494, સોયાબીન 777થી 929 રૂપિયા, સિંગદાણા 1270થી 1611, એરંડા 1108થી 1110, ચણા 825થી 1080, અડદ 1070થી 2010, મગ 1601થી 1625 રૂપિયા.